આગામી છવ્વીસમી તારીખે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ નવા બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવશે. ભુજમાં ચોત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી બસ પોર્ટના ઉદ્ઘાટન માટે લાંબા સમયથી રાહ જોવાઈ રહી છે. જિલ્લા મથક ભુજમાં એસટી બસ સ્ટેશનની મૂળ જગ્યાએ વર્ષ બે હજાર સત્તરમાં અદ્યતન બસ પોર્ટ બનાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ભૂમિપૂજન કર્યું હતું. અંદાજિત ચોત્રીસ કરોડની રકમથી બસ પોર્ટનું કામ પૂર્ણ થઈ ગયું છે. બસો પચાસ જેટલી નાની મોટી શોપિંગ દુકાનો સાથેનું કચ્છીયતીની થીમ પર આ બસ સ્ટેશન નિર્માણ પામ્યું છે. કચ્છના લોકો અને પ્રવાસીઓ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હતા તેવા ભુજ બસ પોર્ટનું હવે છવ્વીસમી ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. ભુજમાં અંદાજિત ચોત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક બસ પોર્ટ નિર્માણ પામ્યું છે. બાવીસ મે બે હજાર સત્તરના રોજ ભુજના આઇકોનિક બસ પોર્ટનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભચાઉથી ઈ શિલાન્યાસ કર્યું હતું. છ વર્ષ બાદ હવે બે હજાર ત્રેવીસમાં આ આઇકોનિક બસ પોર્ટનું કાર્ય પૂર્ણ થયું છે અને હવે તેનું લોકાર્પણ રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવશે.
ઘણા લાંબા સમય પછી એક એરપોર્ટ સમકક્ષ સુવિધા સાથેનું બસ પોર્ટ તૈયાર થઈ રહ્યું છે, ત્યારે હવે લગભગ એનું છવ્વીસ તારીખે મુખ્યમંત્રીશ્રી દ્વારા લોકાર્પણ થવાનું છે. બસ પોર્ટની વાત કરીએ તો અંદર આખી કચ્છી થીમ આધારિત આખું એનું રોલ મોડલ બનાવેલું છે. પેસેન્જર વેઇટિંગ એરિયા છે, સિટિંગ એરિયા છે, આખું બસ સ્ટેશન સીસીટીવીથી સજ્જ છે. લેડીઝ રેસ્ટરૂમ, કંડક્ટરનું ડ્રાઈવર કંડક્ટર રેસ્ટરૂમ છે, જનરલ વેઇટિંગ છે, પીવાના પાણીની એ બધી સુવિધાઓ છે. એ ઉપરાંત એ લોકોનું આખું કોમર્શિયલ છે કે જે મતલબ બસ સ્ટેશન છે કે એને પછી કોમર્શિયલમાં જે કંઈ કામગીરી હોય એ પણ એ લોકો કરી શકે છે. એટલે કે આખી ભુજની ઓળખક્ષમ બસ પોર્ટ છે એ આખું બની રહ્યું છે, બની ગયું.
આ બસ પોર્ટ પર દરરોજની એક હજાર જેટલી બસની અવરજવર રહેશે અને વીસ હજારથી પચીસ હજાર જેટલા મુસાફરોની આવન જાવન રહેશે. એસટીના વિભાગીય કચેરી નિયામક વાય કે પટેલે નવા આઇકોનિક બસ પોર્ટ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ભુજમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આઇકોનિક બસ ટર્મિનલ ફેસિલિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે.
પ્લેટફોર્મમાં વાત કરીએ તો લગભગ વીસ જેવા પ્લેટફોર્મ છે અને લગભગ રોજિંદી વીસથી પચીસ હજાર મુસાફરોની અવર જવર રહેશે. આ બસ પોર્ટ જે છે આપણું દસ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બની રહેલું છે અને અંદાજિત લગભગ પાંચસો બસોને ઇન અને પાંચસો બસ આઉટ, મતલબ એક હજાર ટ્રીપોનું રોજિંદુ સંચાલન ત્યાંથી થવા પામશે.
પીપીપી પ્રોજેક્ટ હેઠળ આઇકોનિક બસ પોર્ટ આકાર પામ્યું છે. આ iconic bus port basement, ground floor plus ત્રણ માળની ઇમારત મળી કુલ વીસ હજાર સાતસો સાઠ સ્ક્વેર ફૂટમાં નિર્માણ પામ્યું છે.
આ બસ પોર્ટમાં બસ માટે પંદર platform, waiting room, food court અને Volvo bus waiting room, ladies અને જેન્ટ્સ માટે અલગ અલગ વ્યવસ્થાઓ તેમજ આધુનિક તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભુજનું આઇકોનિક બસ પોર્ટ બસ ટર્મિનલ ફેસિલિટીનું દસ કરોડ ચોત્રીસ લાખ રૂપિયા અને કોમર્શિયલ વિભાગનું ત્રેવીસ કરોડ છાસઠ લાખ રૂપિયા સહિત કુલ ચોત્રીસ કરોડ રૂપિયામાં બાંધકામ થયું છે. અંડરગ્રાઉન્ડ પે પાર્કિંગમાં ચારસો વાહનો પાર્ક થઈ શકે તેવી સુવિધા ઊભી કરવામાં આવી છે. ઉપરાંત કોઈપણ પ્રસંગની ઉજવણી માટે બસો પચાસથી પણ વધુ લોકોને સમાવી શકાય એવો વિશાળ હોલ પણ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં તમામ સુવિધાઓ ભાડેથી મળશે. આ આઇકોનિક બસ પોર્ટમાં રેસ્ટોરન્ટ પણ હશે, સાથે જ ચાર જેટલા મલ્ટીપ્લેક્સ સિનેમાઘર પણ હશે, જેનું કામ હજુ ચાલી રહ્યું છે.
એ બધું થઈને લગભગ ચોત્રીસ કરોડ જેવું આખો પ્રોજેક્ટને કોસ્ટ ચોત્રીસ કરોડ રૂપિયા જેવી છે.
મુલાકાતીઓ વિવિધ ખરીદી કરી શકે તે માટે અંદાજે બસો પચાસ જેટલી નાની મોટી દુકાનો સાથેનું શોપિંગ સેન્ટર પણ ઊભું કરવામાં આવ્યું છે. ભુજના આઇકોનિક બસ પોર્ટમાં ખાસ કરીને કચ્છના જે મહત્વના પ્રવાસન સ્થળો છે, જેવા કે માતાના મઢ, માંડવીનો વિજયવિલાસ, ભુજનું આયના મહેલ, શ્યામજી કૃષ્ણ વર્મા ક્રાંતિતીર્થ, પ્રાગમહેલ, સ્મૃતિવન, રિજનલ સાયન્સ સેન્ટર વગેરે જેવા પ્રવાસન સ્થળોની થીમની પ્રદર્શની પણ રાખવામાં આવી છે. કચ્છી ભાતીગળ સંસ્કૃતિ અને હસ્તકળાની ઝાંખી માટે પોર્ટ પર જુદી જુદી જગ્યાએ કચ્છી મડવર્ક કરવામાં આવ્યું છે અને કચ્છીય થીમ પણ ઊભી કરવામાં આવી છે. ખાસ તો આ બસ પોર્ટનું એકસો વર્ષનું આયુષ્ય છે તેવી અત્યાધુનિક બાંધકામ કરવામાં આવ્યું છે. ભુજના આ આઇકોનિક બસ પોર્ટના આયુષ્યની વાત કરવામાં આવે તો ઓછામાં ઓછી એકસો વર્ષ જેટલું તેનું આયુષ્ય છે. આ બસ પોર્ટનું કોન્ટ્રાક્ટર દ્વારા ત્રીસ વર્ષ સુધી જાળવણી કરવામાં આવશે, જેમાં સાફ સફાઈથી લઈ હોસ્પિટાલિટીની પણ જવાબદારી રહેશે. આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા હોવાથી બસ પોર્ટમાં પાણી ભરાવવાની સમસ્યાનો ઉકેલ પણ શોધી લેવાયો છે અને સ્ટોર્મ વોટર ડ્રેનેજ સિસ્ટમથી જોડી જોડાણ કરવામાં આવ્યું છે, જેથી આગામી ચોમાસામાં પાણી ભરાવવાની કોઈપણ સમસ્યા આ બસ પોર્ટમાં ઊભી નહીં થાય. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.